ગારીયાધાર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાંચ ટોબરા રોડ પર ગટરનું ખુલ્લું ઢાંકણું જોવા મળી રહ્યું છે. સમાચારમાં વાત કરવામાં આવે તો ધારિયાધાર પાંચ ટોબરા રોડ પરની ઘટના સામે આવી છે. ગારીયાધાર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે, જેમાં પાંચ ટોબરા રોડ પર ગટરનું ઢાંકણું ખુલ્લું જોવા મળી રહ્યું છે. આ ખુલ્લા ગટરના ઢાંકણાને લઈને કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ? ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાને લીધે સ્થાનિકોનો વિરોધ પણ સામે આવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું હોય તેવું દેખાઈ રહ્યું છે. ગારિયાધારમાં અનેક જગ્યાએ ગંદકી, પીવાના પાણીની સમસ્યા, જ્યાં ત્યાં કચરાના ઢગલા વગેરે અનેક સમસ્યાઓની રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ ખુલ્લા ગટરનું ઢાંકણું હોવા છતાં શું તંત્ર કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યું હશે? ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે, આવો જોઈએ વિશેષ અહેવાલ.
નામ શબાના છે. અમે અહીંયા પાંચ ટોપરા રોડે રહીએ છીએ. આ હાઈવે રોડ છે, મૈયાની મેડીથી આગળ, બરોબર. આ ગટરનું ઢાંકણું ખુલ્લું છે, તો આમાં પેલા બે કૂતરા પડ્યા એમને કાઢ્યા, પછી એક ગાય પડી એમને કાઢી, પછી એક છોકરો ને એના પપ્પા પડ્યા એમને કાઢ્યા ઘાયે ઘા. તો જો આની જવાબદારી છે, બે ત્રણ વાર એને ત્યાં અરજી દીધી છે નગરપાલિકામાં, તો કોઈએ લીધી નથી, બરોબર. તો હવે આમની જવાબદારી કોણ લે છે, બરોબર? એટલે અમારે રાતના ઉજાગરા છે, દિવસના ઉજાગરા છે. આખો દિવસ અમે આ ઢાંકણાની બાજુમાં જ ઊભા રહીને ઉજાગરા કરીએ છીએ. એટલે તમે ગમે એમ કરીને મારી નમ્ર વિનંતી છે કે આ પાંચ ટોપરા રોડે તમે અહીંયા આ ઢાંકણું એક ઢાંકી જાઓ તો આમાં કેટલાયની જીવ જોખમમાં છે, એ બચી જાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.